વચનના મહિમાને જે જાણી જાય, આજ વાયક લઈ અને ખીમડો કોટવાળ બધી ગત ગંગાને વાયક દેવા માટે જાય છે. સતી તોરલ, રૂપાદે, માલદે, દેવતણખી બાપા, દેવાયત પંડિત, દેવલદે, કુંભો, નીલમ, ઉગમસિંહ બાવો, આ બધા ગત ગંગાને રામદેવજી મહારાજ મહાસુદ બીજના દિવસે શિવરો મંડપ, સવરો મંડપ નહીં, શિવરો. સવરો મંડપ તો અભ્રંશ ભાષા થઈ એટલે સવરો મંડપ કહેવા મળ્યા, બાકી કાયદેસર શિવરો મંડપ, જ્યાં શિવ અને શક્તિનો નિવાસ હોય છે એને કહે છે શિવરો મંડપ. સવરો નહીં. સવરો શું? સવરાનો અર્થ શું થાય? ઘણા કે સવરો મંડપ, સવરો મંડપ. જ્યાં જતી સતી અને ગત ગંગાની ઉપાસના થતી હોય અને બાવન હાથનું લાકડું થંભ ઊભો થાય, ચાર દિશાની ચાર ચોકડી ઉપર ચાર હેલું અને એના ઉપર શ્રીફળ અને સતની દોરી કાછા હુતરના તાતણે એ થંભને શેડે બાંધે, અહીં આરાધ ચાલુ રહે અને મેઘવાળની દીકરી ડાલીબાઈનો પરિવાર એ આમ સતના દોરાને ખેંચે અને એની મેળાએ થંભ ઊભો થાય. સત્યનું પ્રમાણ દેજો, પ્રમાણ દેજો, પ્રમાણ દેજો, પ્રમાણ.